કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની. શારદી બોન.
હા, બોલો.
શું કરો તમે આ?
અમે આ કરીએ છીએ, કોલસાની માટી ને પેલો કરીએ છીએ મુઠિયો. એ આ તો અમે પહેલાં ખૂબ કરતો અને સગડીમાં ભરવાનું અને ઉપર કોલસા નાખવાના. અમે આવો તો ખૂબ કરતો. તાણ
જો કોક સારું કોક કરો. આ જો કે આ માટી હન, કોલસા ને આ બધા મુઠ્ઠીઓ બુઠ્ઠીઓ વાળી બધું, આ બધું શું કરો શિખર? કોઈ ખબર નહીં પડતી.
એટલે આ સગડીમાં ભરવાનો બુન.
એવું?
તાણ તમારે માટીની સગડી કરવી હોય તો થાય, ડોલની થાય અને તૈયાર સગડીઓ મળે.
અને તૈયાર સરસ મળે છે.
તૈયાર જ સરસ મળે અને આવું લાઈન કરો તો તમારે કોલસાનો બચાવ થાય.
એટલે માટી લાવવાની ચીકણી?
ચીકણી માટી લાવવાની.
હા, અને પછી કોલસા મોટા નહીં, ઝેણા.
જેણા ચાળ્યા પણ ચાળીએ ને, જે મોટા મોટા લઈ લેવાના.
હા.
અને જેની કોલસી કાઢવાની, જેની એનો મુઠિયો કરવાનો.
એવું હતું, પછી આ સગડીમાં લેવાનો.
આ સગડીમાં લેવાનો.
તો આ તો ગેસનો બચાવ થાય નહીં?
ઓ, બચાવ થાય તો.
હે શારદાબેન, તમે કરાવો?
અમે એ કરીએ જો ને.
બે ભેગો કરો?
હા, બે ભેગો કરીએ અને પછી વેચી લઈએ.
વેચી લઈએ.
એવું હે?
આ થોડું થોડું ગુણ કરીએ ને તો આમાં વધારો થાય. અત્યારે મોંઘવારી જેટલી વધી જઈ છે કે ગેસ મોંઘા થઈ ગયા છે, બધું વેચાતું લીધે પાલવે.
ના જ પાલવન.
હા, આ થોડું થોડું કરીએ, આ બેઠો બેઠો શું કરીએ ત્યાં?
ના ના, સાચી વાત હ.
ભગવાન નામ દેતો જઈએ ને આ કામ કરી જઈએ.
તે સારું તાર નહીં, મને આવો શીખવા દે તાર, મને આવું કરી આલશે. મારે તો મસ્ત ચૂલોય હ, સગડીએ હ, પણ ભાઈ મને તો આવું આવડતું જ નહીં.
હા બુના, ધીમે ધીમે કરીએ ને તો આટલો પાંચ પૈસાનો
બચાવ થાય ના, અને ખાવાનું એ મસ્ત બનાવ.
હા.
ઓના પર રોટલાય બને.
બને. તમે ઓના પર ખીચડી બનાવો, કેવી થાય?
મારે તો હાલ છોકરો આવે ને તો એમાં મનીષા હરગાવે ના ને તો એમાં વિપુલ કે મમ્મી, તું મને સકડી પર કરી આપ.
એવું?
હા.
તો બધો આવો તો સ્ટોક કરી રાખતો હશે ને બધું?
હા, આવો સ્ટોક થોડો કરી રાખીએ એટલે આવે તો.
હા.
એને બહુ અમારે ભાવે સકડી.
અને ગાયનો પોલ્યો હોય, ભેંસનો પોલ્યો હોય, એમાંય કોલસા ભળે.
એવું?
અને હા, એમાંય થાય.
એમાંય આ થાય એમ?
હા, એમાંય.
આ માટી ને સોન ને બધું ભેગું કર્યું હોય તોય થાય. હા.
એ થાય, હા.
આરી સગડી હરગે અને પેલું સોણું કરો ને એ ચૂલામાં જાય.
એ ચૂલામાં જાય. અને હેલું પડે બહાર તમારે.
હા, કોક ખાસો બધો કર્યો હોય ને તમે તો જુઓ.
જો, આટલો કર્યો હવે.
ઓહો હો હો હો, ઓય તો જુઓ ચેટલો ઢગલો કરી દીધો, જબર બનાવી દીધો હોય ને કોક.
આ બનાવીએ તો કોક પાંચ પૈસાનું બચાવે થાય, બેઠા બેઠા ભગવાનનું નામ લેવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
સેવા કરે જવાનું, કરે જવાનું.
એવું?
હા, તમારે બનાવવો હોય ને તો ભેરો કરી રાખજો આવી.
હા, તો બસ હું એ કોલસા ને એવું બધું ભેગું કરી રાખું તાર.
હા, અને પછી બોલાવજો અમને.
હા, એટલે આ તળાવની તળાવની માટી ચીકણી લાવવાની.
એમાં હું હા.
હા.
અને પછી મસ્ત બનાવી દેવાના આવે.
એ તમારે કહેજો, બની આલીશું, તમારે બનાવવો હોય તો.
એવું? હા.
આવીશું.
હા, તો પછી હું કોલસા તો મારે પડ્યા હશી, મારે તો સગડીએ હ ને ચૂલોએ હ.
તો સારું કહેવાય.
તો મારે તો કોલસા જાડો બાયણે હું મારતો.
હા.
ઓવે તે હું પોણી બોણી મેલું ને અને કોલસા થો ને તો કાઢું.
હા, કાઢજો.
આ પછી ચારી ને અને જેના રાખું.
હા, આવા રાખવાના અને આ સગડી હરગે તમારે દાળ ભાત મૂકો ને તો એક એક જ ઉંબારો ભરો ને બે આ મૂકી દો ને તો દાળ ભાત તૈયાર.
દાળ ભાત શાક બધું થાય.
હા, અને આવું તો કરવું જ પડે તાર.
અને તમે કોણ સીબું રાખવાનું, એના પર ભાત બનાવવાના.
હા.
હા.
અને આ પાંચ પૈસાનો વધારો થાય ને તો કોમ આવે છે.
અને હું આ ગેસનું ખાઈ ખાઈને શરીર બગાડવાનો નહીં.
એ ખાઈ ખાઈને બુન બાટલો મહિનો વધારે ચાલે.
આપણે બાટલાના ભાવ હોભળ્યા છે.
તા.
તાન તો આવું બધું મારે શીખવું પડશે ને મારે બનાવવું પડશે.
હા, બનાવજો તમે તા.
અને બધાને કહીએ કે આવી બચત કરો.
હા.
તો પાંચ પૈસા બચ્યું તો આપણા ઘરમાં બચે ને.
સારું.
આપણે અત્યારે કહેવત નહીં કે ધંધામાં કોઈ સારું હોય ના અને ખર્ચા તો એના એ જ હોય.
દાળ દાળ મોંઘવારી વધવાની, કોઈ ઘટે નહીં.
અને હું તો ગુર મેં ખૂબ આવે હતે કશું વગડામાં પાક્યું એ ન. શું વાવો તમે? બે બંધ રાખો, વાવો કે.
અને આપણા શરીરે સારું રે.
હા.
ઓનું રોધણું ખરો ને તમે, અને માટીના વાસણમાં રોધવાનું.
હવે માટી તપેલી લાવીશું હું તો.
લાવ્યો છો? હું એ બે ત્રણ લાવીશું બરાબર. હું તો ગેસ ઉપર એ બનાવું અને સગડીના કોલસો પર બનાવું, પણ આ રે આવી રીતે તે માટી ને કોલસા ને બધું ભેગું કરીને આવા બનાવો હોય એ તો મને ખબર જ નથી.
હા.
તો હવે ખબર પડી ને હવે.
ઓહો.
આ તો બનાવજો હો.
આપણે હવે
ના ફાવે તમે બની આલીશું.
એ હા, હવે આપણે મંડળવાળી બહેનોને આવું કહીશું, ભાઈ તારે ચૂલા હળગાવતા હોય ને કોલસા હોય ને તો માટી લાવીને આવું બનાવો. આ પ્રવૃત્તિ જ કહેવાય એક જાતની આપણી.
હા, ના આપણું કોમ થાય ને ભગવાનનું નામે લેવા. એ બધું બીજી જફા કર્યા કરતા આ શું ખોટું?
ના ના, સાચી જ વાત, આ જ કરાય.
આવી અંદર શીખીએ તો કોક પાંચ પૈસા બચાવીએ.
ઓહો, અને સ્વાદ કેટલો મસ્ત મીઠો આવે નહીં દાળ શાકનો?
તો સરસ થાય સીધો તમારે કેવું સરસ. કોની ખીચડી ભાત બધું ઘણું સરસ થાય.
આ સગડા અરે કોલસા નોખ્યા તે આ બનાવે તમે એરિયા આપણે નોખીએ સગડીમાં તો દાજે બાજે નહીં નહીં?
ના.
ના.
મસ્ત થાય ને.
હા.
ગેસ ઉપર તો ગેસ બંધ કરવાનો રહી ગયો હોય તો દાજીએ જાય.
ના, આમાં ના.
અને આમાં લાજવાની ચિંતા નહીં.
હા.
આમાં તો સરસ થાય અને
અમે પહેલા હું શેતમ જતો ને તે ઉપરા પર સગડી પર દાળ મેલીને દાળ ને ભાત ઉપરા પર મેલીને જઈએ તો શેતન થાય એ દાળ ભાત તૈયાર હોય, થઈ જાય હોય. ખાલી વઘારવાનું હોય.
તે ખેતરમાં કરવા જતો માજી?
અમે તો શેતમ જો વરિયાળી ઉતારતો, એંડા ઉતારતો, ઘઉં વાઢવાના, બાજરી વાટતો, બધું અમે તો ખેતીવાડીનું કામ કરતો.
એવું?
તોય આ મુઠિયો બનાવતો.
તોય બનાવતો, બોલો.
અને
ભેંસોના પોલ્લા કાઢી સોવાય છેપતો.
અત્યારે તો કેવું છે બુન, જો નરવા બેઠો હોય તો આવી એને ના શીખે. આપણે કરતો હોય ને, ઓહો, આ ભાઈ સાહેબ ચૂત ચૂત વેરા કરો છો કે એવું કે.
અને અત્યારે તો મોંઘવારી વધી જઈ હ, તે આ ચોખ્ખું ખાવાય ના મળે. મજૂરી કરીએ પણ ચોખ્ખું ખાય. હવે અમે અત્યારે મજૂરી વગર તો ચોસ હતા ખાવા.
હા, મજૂરી તો કરવી જ પડે જ તાર.
તાર.
મજૂરી હોય.
એ કરો કે આ કરો, આ 5 પૈસા બચાવો, બીજે 5 પૈસા કમાવા જાઓ, શું ફેર પડે?
ના ના, સાચી વાત છે.
હા.
કૃષ્ણ કનૈયા.